સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે રાજ્યની તમામ વિધાનસભા મત વિસ્તારમાં એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જે અન્વયે આણંદ જિલ્લાની ઉમરેઠ વિધાનસભા મત વિસ્તારની એકતા પદયાત્રા સાંસદ મિતેશભાઈ પટેલ તથા ધારાસભ્ય ગોવિંદ પરમાર સહિતના મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાઈ હતી. આ પ્રસંગે સાંસદ મિતેશભાઈ પટેલે પ્રાસંગિક પ્રવચન કરતા જણાવ્યું હતું કે સરદાર પટેલે દેશની આઝાદી બાદ પાંચસો બ્યાસી રજવાડાઓને માત્ર અઢાર મહિનામાં જ દેશમાં વિલીનીકરણ કરી અદ્ભુત કાર્ય કર્યું હતું. જેમાં પણ જૂનાગઢ અને હૈદરાબાદ જેવા રાજ્યોનું સરદાર પટેલે કુનઃપૂર્વક ભારતમાં વિલીનીકરણ કરી અખંડ ભારતના નિર્માણમાં સિંહ ફાળો આપ્યો હતો. ભારતની એકતા અને અખંડિતતાના કાર્યોને બિરદાવવા કેવડિયામાં સરદાર પટેલની એકસો બ્યાસી મીટર ઊંચાઈની પ્રતિમા સ્થાપીને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સરદાર વલ્લભભાઈ પટેલને સાચા અર્થમાં ભાવાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે મુખ્ય વક્તા કાંતિભાઈ ચાવડાએ સરદાર પટેલના જીવન કવનની વિસ્તૃત જાણકારી આપી હતી. આ પ્રસંગે એસઆઈઆરની શ્રેષ્ઠ કામગીરી બદલ બીએલઓ કલ્પેશભાઈ પટેલને પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. તદુપરાંત વિવિધ શાળાના વિદ્યાર્થીઓને વિવિધ સ્પર્ધાઓમાં શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. પદયાત્રાના પ્રારંભમાં અને અંતમાં પદયાત્રામાં જોડાયેલા મહાનુભાવોએ સરદાર પટેલની અર્ધ પ્રતિમાને સૂતરની આંટી તથા ફુલહાર પહેલા પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ કાર્યક્રમના અંતે સ્વદેશીના શપથ લેવામાં આવ્યા હતા. સરદાર પટેલના દેશી રજવાડાના વિલીનીકરણના અદ્ભુત કાર્યને બિરદાવતા સરદાર સ્મૃતિ વનમાં મહાનુભાવ દ્વારા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ એકતા યાત્રામાં ઓડ બોરિયાવી નગરપાલિકાના પ્રમુખ સહિતના સભ્યો, તાલુકાની સામાજિક ન્યાય સમિતિના ચેરમેન, પૂર્વ સાંસદ લાલસિંહ વડોદિયા, તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્યો, અધિકારી, પદાધિકારીઓ તથા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।